નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્તર મે બે હજાર ચોવીસ, આજના સાંજના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હજુ પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. આજે પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારો છે જેમાં માવઠું થયું છે. તો આગામી સમયમાં હજુ પણ માવઠાની કેટલી શક્યતા છે, હીટવેવ કેવું રહેશે, પવનની ઝડપ કેવી રહેશે, તેમજ આગામી સંજોગોમાં ફરી વખત માવઠું ક્યારે થશે અથવા તો પ્રી મોન્સૂન એક્ટિવિટી ક્યારે જોવા મળશે અને ચોમાસું વહેલું બેસી શકે તો ક્યારે શરૂઆત થશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો અત્યારે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે ચોમાસું ક્યારે બેસી શકે. તો ચોમાસું બેસવાની જે તારીખ છે તે આગામી દસ જૂન ગુજરાત માટે નિર્ધારિત કરવામાં આવી છે. એટલે કે દસ જૂનથી ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ થવાની શરૂઆત થશે અથવા તો એ પહેલાં કોઈ બંગાળની ખાડી કે અરબી સમુદ્રમાં મોટી સિસ્ટમ બને તો પણ વરસાદ પડી શકે છે. વાવાઝોડું પણ અરબી સમુદ્ર અથવા બંગાળની ખાડીમાં ચોમાસા પહેલા આવી શકે છે. જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ. અત્યારની આપણે વાત કરીએ તો અત્યારે ખાસ કરીને સાંજના સમયે એટલે કે પાંચ છ વાગ્યાના સમયગાળાથી અત્યારે નાગવીરી, નલિયા આજુબાજુ કચ્છના જે વિસ્તારો છે, ગઢસીસા, માંડવી, મુન્દ્રા અને ગાંધીધામ, આ બધા જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળે છે. સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને ભાટિયા તેમજ ભાગોટ આજુબાજુના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને જોઈએ તો જુનાગઢ સાઈડના જે મોટાભાગના જે વિસ્તારો છે, ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જુનાગઢ, આ બધા જે વિસ્તારો છે તેમાં પણ સામાન્ય વરસાદની સંભાવના છે. માંગરોળ, કોડીનાર, રાજુલા, મહુવા તાલુકાના એકાદ બે સ્થળો, તળાજા અને પાલીતાણાના કોઈ કોઈ સ્થળો હોય, તેમજ શિહોર, ભાવનગર પંથકના જે વિસ્તારો છે તેમાં પણ સામાન્ય હળવા મધ્યમ ઝાપટાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ આજુબાજુ હળવું માવઠું હજુ પણ જોવા મળશે. ગુજરાતની અંદર વાદળછાયા વાતાવરણ વચ્ચે માવઠાની સંભાવના રહેલી છે. હવે આપણે જોઈએ સાંજના સાત આઠ વાગ્યાના સમયગાળા દરમિયાન ખાસ કરીને વાપી, ભવનાથ, અંબોશી, કપરાડા, ખાડોલી, વાની, સાપુતારા આજુબાજુના જે આ વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ગોંડલ, જસદણ આજુબાજુ સામાન્ય ઝાપટા જોવા મળશે. તો હવે આપણે જોઈએ આગામી સમયમાં આવતીકાલે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના રહેલી છે. તો આવતીકાલે બપોર પછીના સમયે સૌરાષ્ટ્રની અંદર જુનાગઢ, વેરાવળ, ઉના આજુબાજુ સામાન્ય ઝાપટા જોવા મળશે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, કપરાડા, વાની આજુબાજુ તેમજ વાપી, ખાડોલી સુધીના જે વિસ્તારો છે તેમાં પણ હળવા વરસાદી ઝાપટા આપણને જોવા મળશે. હવે જોઈએ આપણે પવનની ઝડપ, તો કચ્છના અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં ચાલીસથી બેતાલીસની પવનની ઝડપ એટલે ઝોંટાના જે પવનો હોય છે તે જોવા મળશે. આવતીકાલે પાંચ છ વાગ્યાના સમયગાળા દરમિયાન પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાક, કચ્છમાં, સૌરાષ્ટ્રમાં સેતાલીસ. ઓગણીસ તારીખની વાત કરીએ તો કચ્છ આખાની અંદર પચાસથી બાવન, સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં સેતાલીસ. વીસ તારીખની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ ચાલીસથી પિસ્તાલીસ, કચ્છમાં અડતાલીસ, સૌરાષ્ટ્રમાં અડતાલીસની પવનની ઝડપ જોવા મળશે. આગામી વીસ તારીખ, બાવીસ તારીખની અંદર પવનની ઝડપમાં વધારો થશે, જેમાં ત્રેવીસ તારીખમાં કચ્છમાં ચોપન, સૌરાષ્ટ્રમાં બાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો ફૂંકાઈ શકે છે. તો આ રીતે ગુજરાતની અંદર પવનની ઝડપ વધશે. આગામી ખાસ કરીને પચીસ છવ્વીસ તારીખમાં પચાસ કિલોમીટર પ્રતિ કલાક જેવી ઝડપે ઝોટાના પવનો સાથે આંધી તોફાનની પણ શક્યતાઓ ગુજરાતમાં રહેલી છે. સાથે સાથે બંગાળની ખાડી અથવા અરબી સમુદ્રમાં સિસ્ટમ બને તો ગુજરાત ઉપર આગામી સમયમાં અઠ્યાવીસથી પહેલી બીજી તારીખની અંદર ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ ચાલુ થશે. તો બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut Help.